મહારાજ વેબ ફિલ્મને લઈને વૈષ્ણવ ધર્મમાં રોષની લાગણી ફેલાઈ છે. આ વેબ ફિલ્મમાં વૈષ્ણવ ધર્મની લાગણી દુભાય તેવા દ્રશ્ય અને સ્ટોરીને રજૂ કરવામાં આવી છે, જેને લઈ અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં આવેલ ગોકુલધામ હવેલીના પુષ્ટિ માર્ગ સંપ્રદાયના ભક્તો એ મોટી સંખ્યામાં પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા, જે મહારાજ ફિલ્મ વિરુદ્ધ વિરોધ દર્શાવી આવેદનપત્ર આપ્યું હતું, જેમાં મહારાજ વેબ ફિલ્મનો હાઈકોર્ટ દ્વારા કાયમી સ્ટે આપી રિલીઝ ના કરે અને ફિલ્મ બનાવનાર સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
અમારી માંગ એવી છે કે અત્યારે જ્યારે ભારત દેશ વિશ્વભરમાં છવાઈ રહ્યો છે, પોતાના પ્રગતિના પંથે જઈ રહ્યો છે, ત્યારે આપણા સનાતન ધર્મ વિરુદ્ધ જે ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે તે ભારત દેશને તોડવાનું એક કાવતરું છે. આ અટકવું જ જોઈએ અને અમારા જે વૈષ્ણવ ધર્માચાર્યોએ જે એના માટે અપીલ કરેલી છે એની લાગણીને માન આપી અને હાઈકોર્ટમાંથી આને સંપૂર્ણપણે બાન કરવી જોઈએ. આ ફિલ્મને ફિલ્મની અંદર વાંધાજનક છે એમાં અમે કહી દીધું છે, અમારા ધર્મ આચાર્યોની સન્મુખ અને અમારા જે ધર્મની વિરુદ્ધમાં બધો પ્રચાર કરવામાં આવી રહ્યો છે જે બિલકુલ અયોગ્ય છે. આ સ્ટે આપવામાં આવ્યો છે અને હવે એને સંપૂર્ણપણે સ્ટેને આપી અને સંપૂર્ણપણે આ ફિલ્મને રિલીઝ ના થાય એ પ્રમાણેનું બાન મૂકવાની જરૂર છે.
હજુ તો ખંડ સમયના પ્રાધ્યાપકોના વેતન વધારાના પ્રશ્નનો ઉકેલ નથી આવ્યો. હવે અધ્યાપક સહાય